પહેલો પ્રશ્ન, ચંદ્ર પરથી પૃથ્વી પર પાછું ફરનાર પ્રથમ પ્રાણી કયું છે? એ સિંહ, બી કૂતરો, સી કાચબો કે ડી ગરોળી? સાચો જવાબ છે ઓપ્શન સી કાચબો. બીજો પ્રશ્ન, કયું પક્ષી આંધળું હોય છે? એ પોપટ, બી કીવી, સી ટીટોડી કે ડી કોયલ? સાચો જવાબ છે ઓપ્શન બી કીવી. ત્રીજો પ્રશ્ન, કયા ફળમાં ક્યારેય જંતુઓ પડતા નથી? ઓપ્શન એ સફરજન, ઓપ્શન બી કેળા, ઓપ્શન સી દાડમ કે ઓપ્શન ડી જામફળ? સાચો જવાબ છે ઓપ્શન બી કેળા. ચોથો પ્રશ્ન, વિશ્વમાં સૌથી અઘરી પરીક્ષા કયા દેશમાં લેવામાં આવે છે? એ રશિયા, બી ચીન, સી ભારત કે ડી જાપાન? સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પાંચમો પ્રશ્ન, વિશ્વમાં સૌથી મોટું કબ્રસ્તાન કયા દેશમાં છે? એ ચીન, બી ભારત, સી ઈરાક, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન સી ઈરાક. છઠ્ઠો પ્રશ્ન, ચોકલેટમાં કયા પ્રાણીની ચરબી ઉમેરવામાં આવે છે? એ ગાય, બી ઊંટ, સી બકરી કે ડી સુવર? સાચો જવાબ છે ઓપ્શન ડી સુવર.